Friends, welcome to Meaning in Gujarati channel. Regulate. Regulate શબ્દનો અર્થ નિયમન, નિયમબદ્ધ કરવું, વિનિયમિત કરવું, વિનિયમન કરવું, નિયમિત કરવું, નિયંત્રિત કરવું, યંત્ર, ઘડિયાળ ઇત્યાદિ અંગે વ્યવસ્થિતપણે કે બરાબર કામ આપે તેમ કરવું થાય છે. Regulate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It is important to regulate our daily life. અર્થાત આપણા રોજિંદા જીવનનું નિયમન કરવું જરૂરી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The medicine helps to regulate his heartbeat. અર્થાત દવા તેના ધબકારાને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Sweating helps regulate body temperature. એટલે કે પરસેવો શરીરના તાપમાનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.